માસ્તર સાહેબ, ઓ માસ્તર સાહેબ! ચમનલાલ સાહેબને ગામ આખું માસ્તર સાહેબ કહીને સંબોધે. નવી નોકરીની શરૂઆત જ આ ધનપુરા ગામથી કરેલી. આમ તો ચમનલાલનું મૂળ વતન 10 કિલોમીટર દૂર, પરંતુ વતનમાં બાપદાદાની કોઈ લાંબી માલમિલકત તો હતી નહીં એટલે આ ગામને જ એમણે પોતાનું વતન બનાવી દીધું. વતનની રહેઠાણની થોડી જમીન પણ બે નાના ભાઈઓને આપી દીધી. શિક્ષકનો જીવ એટલે દુનિયાદારી એને શીખવવાની ના હોય. બંને નાના ભાઈઓને પગભર કરીને પછી જ એમની જાતનું વિચાર્યું. આમ તો એક હાથે તાળી ના પડે. એમના ધર્મપત્ની જયાબેન પણ ચમનલાલના વિચારોના. નાના એવા ધનપુરા ગામમાં ચમનલાલના માનપાન ઘણા ઉત્તમ. અને માનપાન ઉત્તમ કેમ ના હોય? જ્યારથી આ ગામમાં નોકરીમાં લાગ્યા એ દિવસથી જ શિક્ષણમાં જીવ રેડી દીધો. શિક્ષણ તો એમની ફરજનો ભાગ હતો, પરંતુ એ ઉપરાંત ગામના લોકોને કોઈ પણ કામ હોય, કાગળપત્ર, અરજી, દસ્તાવેજ, ખેતીવાડી કે ભાગિયાનો હિસાબ, લગ્નની કંકોત્રી કે પછી મુહૂર્ત, કોઈ પણ ગમે ત્યારે બોલાવે ચમનલાલ સાહેબ હાજર. અને ત્યાં એમના ધર્મપત્ની જયાબેન શિક્ષણથી વંચિત મોટી દીકરીઓ, વહુવારુઓને અક્ષરજ્ઞાન આપવામાં સતત પ્રયત્નશીલ. ગામની શાળામાં એકથી સાત ધોરણ ચમનલાલ એકલે હાથે ભણાવે તો ઘેર દીકરી વહુવારુઓનો મેળાવડો. ગામમાં આર્થિક રીતે નબળા પરિવારોમાં સુવાવડનો પ્રસંગ હોય ત્યાં જયાબેન ઘી, ગોળ, ભેડકું લઈને પહોંચી ગયા હોય. વળી જરૂર લાગે તો બે-પાંચ રૂપિયાની મદદેય કરતા આવે. આવા પરોપકારી દંપતીની કદર ગામે પણ કરી. ગામલોકોએ પંચાયતની જમીન ચમનલાલ સાહેબને ફાળવી આપી. ઘર બનાવીને ચમનલાલે આ ગામને જ વતન તરીકે અપનાવી લીધું. 15 વર્ષ વીતી ગયા આ ગામમાં. સંતાનમાં એકમાત્ર દીકરી જાગૃતિ, જે દસમા ધોરણમાં અભ્યાસ કરે. સમય જતાં જયાબેન અચાનક બીમાર પડ્યા. બીમારી લાંબી ચાલતા શહેરમાં દવાખાને દાખલ કર્યા જ્યાં બ્લડ કેન્સરનું નિદાન થયું. ચમનલાલ જેવો કર્મનિષ્ઠ વ્યક્તિ મન, હૃદયથી પડી ભાંગ્યો, પણ આ અણધારી આફતને જીરવ્યા સિવાય છૂટકો નહોતો. જયાબેનને પણ ખ્યાલ આવી ગયો કે હવે તેઓ લાંબુ જીવી શકશે નહીં. એક દિવસ જયાબેને ચમનલાલને કહ્યું, જાગૃતિના બાપુ, જન્મ અને મરણ તો પ્રભુના હાથમાં છે. આમ હતાશ થયે શું વળશે? જાગૃતિ માટે કરીને પણ તમારે અડીખમ રહેવું પડશે. હવે તો તમે જ દીકરીનું સર્વસ્વ છો. એની આંખમાંથી ક્યારેય આંસુ નહીં પડવા દો એ તો મને વિશ્વાસ છે, પરંતુ મારે વિનંતીથી બે શબ્દો તમને કહેવા છે. ચમનલાલ વધારે ઢીલા થઈ ગયા છતાંય કઠણ કાળજું કરીને બોલ્યા, બોલ જાગૃતિની મા, શું આદેશ છે મને? જયાબેન બોલ્યા, તમારી ઉંમર હજી 35-36 છે. દીકરી તો પરણીને કાલ સાસરે ચાલી જશે. એકલવાયું જીવન બહુ વસમું હોય છે. તમને અને દીકરીને સાચવે એવું કોઈ મળી જાય તો સંસાર માંડી લેજો. મારા આત્માને શાંતિ થશે. આ ગામના ચારેય હાથ માથે છે છતાંય ઘડપણ વસમું હોય છે. મારી વિનંતી પૂરી કરશો ને? ચમનલાલનો હાથ હાથમાં લઈને જયાબેન બોલ્યા, વચન આપો મને.
ચમનલાલ એટલું જ બોલ્યા, "જેવા વિધિના લેખ. આ બાબતે દીકરીને જરૂર જણાવીશ, પરંતુ તમે એ બધી ભવિષ્યની આડપંપાળને છોડો, તમને કંઈ થવાનું નથી." જયાબેનને સારું લગાડવા ચમનલાલ "તમને કંઈ થવાનું નથી" બોલ્યા તો ખરા, પરંતુ એમનેય ખબર જ હતી કે શું થવાનું છે. જયાબેને મોં પર હાસ્ય લાવીને ચમનલાલ સામે હાથ જોડ્યા અને બોલ્યા, "જાગૃતિને અત્યારે કંઈ જણાવતા નહીં." જાગૃતિ તો મા બીમાર પડી એ દિવસથી જ બેચેન રહેતી હતી. સદા હસમુખો ચમનલાલનો ઉદાસ ચહેરો જોઈને એ સતત પૃચ્છા કરતી કે મારી મમ્મીને શું થયું છે? પરંતુ મા-બાપે આજ સુધી તેને આ વાત કહી જ નહીં અને એટલે તો એણે છાનીમાની આજે મા-બાપની વાતચીત સાંભળી લીધી હતી. જાગૃતિનો આશય તો માત્ર માનું દર્દ જાણવાનો હતો, પરંતુ આજે જે એણે સાંભળ્યું એ તો ઘણું કષ્ટદાયક હતું એના માટે. મા-બાપના સંસ્કાર તો એનામાં ભરપૂર હતા જ અને એટલે જ તો આંખમાંથી વહી રહેલા આંસુને તરત જ લૂછીને "બાપુજી" એવો ટહુકો કરીને મા-બાપ સામે હાજર થઈ. એ આશયે કે મા-બાપનું દર્દ વધારે બહાર ન આવે. જયાબેને દીકરીને વહાલથી ગળે વળગાડી અને ત્યાર પછીના 2 મહિનામાં જ જયાબેન હર્યોભર્યો પરિવાર અને માયાળુ ગામને છોડીને સ્વર્ગે સિધાવી ગયા. આખું ગામ હિબકે ચડ્યું. ચમનલાલ ગમગીન થઈ ગયા. દુ:ખને જીરવવા સિવાય કોઈ આરો નહોતો. જાગૃતિને માટે મા ગણો કે બાપ, ચમનલાલ જ હતા. બેવડી જવાબદારી નિભાવીને ચમનલાલે જાગૃતિને પીટીસી પાસ કરાવી દીધું. એને યોગ્ય પાત્ર શોધીને સગપણ પણ કરી દીધું. વિશાલ ધનપુરા ગામથી દસેક કિલોમીટર દૂર તારાનગરનો વતની છે અને નજીકના કમાલપુર ગામમાં પ્રાથમિક શિક્ષક તરીકે ફરજ બજાવે છે. જાગૃતિના એની સાથે ધામધૂમથી લગ્ન થયા. આખું ધનપુરા ગામ કન્યાપક્ષ બન્યું અને આખા ગામ વતી ગામના મુખીએ કન્યાદાન કર્યું. ગોધૂલીના સમયે જાગૃતિની વિદાય ઘડી આવી પહોંચી. જાગૃતિ અને ચમનલાલના બંધ છૂટી ગયા. જયાબેનના વિરહની વેદના આજે પ્રથમવાર જાહેરમાં છતી થઈ. બાપ-દીકરીનું એ વિદાય મિલન આખા ગામને રડાવી ગયું. ઘડીભર તો બાપ-દીકરીને છૂટા કરવાની હિંમત કોઈનીય ના ચાલી. વિદાયનું ચોઘડિયું ચાલ્યું ના જાય એનું ભાન થતાં મુખી બોલ્યા, "માસ્તર, આમ ગાંડા ના થાવ. આખું ગામ તમારો પરિવાર છે અને જાગૃતિ આખા ગામની લાડકી દીકરી છે." વાસ્તવિકતાનું ભાન થતાં ચમનલાલ દીકરીને માથે હાથ મૂકીને છૂટા પડ્યા. લગ્નના 2 મહિના બાદ જ જાગૃતિને કમાલપુર ગામમાં જ શિક્ષિકા તરીકે નિમણૂક થઈ. બંને પતિ-પત્ની તારાનગરથી અપડાઉન કરે. રવિવારે જાગૃતિ અને વિશાલ ધનપુરા ફરજિયાત આંટો મારે. ચમનલાલ કર્મનિષ્ઠ માનવી એટલે રસોઈથી માંડીને કપડાં, વાસણ બધું જાતે કરે. ગામની બહેનો, દીકરીઓ મદદ માટે વિનંતી કરે પરંતુ ચમનલાલ હાથ જોડીને પ્રેમ સહિત સૌને કહે, "જ્યાં સુધી કામ કરી શકું છું ત્યાં સુધી મને કરવા દો. ઘરડો થઈને તો તમારે સહારે છું જ ને."
જાગૃતિ ધોરણ 7ની વર્ગ શિક્ષક તરીકે ફરજ બજાવી રહી છે. એક દિવસ તે વર્ગમાં હાજરી પૂરી રહી હતી. વારાફરતી વિદ્યાર્થીઓ જયહિંદ કહીને હાજરી નોંધાવી રહ્યા હતા. જાગૃતિ હાજરીની સાથે સાથે ગણવેશની પણ નોંધ લઈ રહી હતી. વારો આવતા એક વિદ્યાર્થીની ઊભી થઈ. જાગૃતિની નજર એના પર પડી. એણે ગણવેશ પહેરેલો નહોતો. જાગૃતિએ એને પાસે બોલાવીને પૂછ્યું, બેટા, કેમ ગણવેશમાં નથી? તે વિદ્યાર્થીની ચૂપચાપ બોલ્યા વગર ઊભી જ રહી. પરંતુ વર્ગમાંથી બીજા અવાજો આવવા લાગ્યા. બેન, એને પપ્પા નથી, કોણ લાવી આપે? બેન, એ ખૂબ ગરીબ છે. બેન, એને તો ભાઈ પણ નથી, ભમરાડી છે. જાગૃતિ ઊભી થઈ ગઈ. જાગૃતિએ આખા વર્ગના બાળકોને શાંત કર્યા અને કહ્યું, જુઓ, એ તમારા સૌની બહેન છે અને હવે પછી કોઈ ભાઈ વગરની કે ગરીબ છે એવું નહીં કહે. જુઓ, ભાઈ તો મારે પણ નથી, તો શું તમે મને પણ ભમરાડી કહેશો? જાગૃતિની છાપ આ શાળામાં હોશિયાર અને માયાળુ શિક્ષક તરીકેની હતી એટલે વર્ગના બધા જ બાળકો ઊભા થઈને વારાફરતી કહેવા લાગ્યા, માફ કરો બહેન, અમે હવે ભૂલ નહીં કરીએ. પરંતુ ખુદ જાગૃતિના મનમાં ખટકો થયો. ભાઈ તો મારેય નથી. એને એના પિતાજીનો ભવિષ્યકાળ દેખાવા લાગ્યો. પિતાજીના ઘડપણની લાકડી કોણ? સાથે સાથે છાની રીતે સાંભળેલ મા-બાપની વાતચીત યાદ આવી. માએ પિતાજી પાસે કરેલ વિનંતી યાદ આવી. જાગૃતિને જરૂર જણાવીશ, પિતાજીએ કહેલ એ શબ્દો યાદ આવ્યા. થોડીવાર પછી વિચારો ખંખેરીને એણે બાળકોને ભણાવવામાં મન પરોવ્યું. બપોરે વિશ્રાંતિમાં ગણવેશ વગરની દીકરીને જોતાં જ જાગૃતિને વાલી મુલાકાત કરવાનું મન થયું. હું ગામમાં એક ઘેર વાલી સંપર્ક કરીને પાછી આવીને નાસ્તો કરીશ. તમે હાલ નાસ્તો કરી લો. એના પતિ વિશાલને કહીને જાગૃતિ પેલી દીકરી સાથે એના ઘેર પહોંચી. નાનકડા ઘરમાં 35એક વરસની વિધવા સ્ત્રી લાલ મરચાં ખાંડી રહી હતી. જાગૃતિને જોતાં જ એ ઊભી થઈ ગઈ. આવો બહેન. મારી આ આશા દીકરી તમારા ખૂબ વખાણ કરે છે. ખાટલો ઢાળતા ઢાળતા જ આગળ બોલી, તમે ખૂબ સારું ભણાવો છો એવું આશા કાયમ કહે છે. આજે તમે મારા ઘરે આવ્યા, અમને ખૂબ આનંદ થયો. બેસો બેન, હું દૂધ લાવીને ચા મૂકું. રહેવા દો બહેન, હું ચા નથી પીતી. તમે મારી પાસે આવીને બેસો. જાગૃતિ બોલી. મારી આશાનો કંઈ ઠેસ ઠપકો છે બેન? જાગૃતિએ આશાને પૂછ્યું, બેટા, તારી મમ્મીનું નામ શું છે? આશાએ કહ્યું, સંગીતાબેન. હા, તો સંગીતાબેન, તમારી દીકરી તો ભણવામાં ખૂબ હોશિયાર છે. હું કંઈ ઠેસ ઠપકા માટે નહીં, પરંતુ આશાને ગણવેશ લાવવા માટે પૈસા આપવા આવી છું. જે તમારે લેવા જ પડશે. તમે ના કહેતા નહીં. સંગીતાબેને ગળગળા અવાજે કહ્યું, માફ કરજો બેન, એને ગણવેશના પૈસા તો નિશાળમાંથી મળ્યા હતા, પરંતુ એ બીમાર થતાં અડધા પૈસા દવામાં ખર્ચાઈ ગયા એટલે એક જ જોડી ગણવેશ લાવી શકી. આજે આ મરચાં ખાંડવામાં સમય થઈ ગયો એટલે ગણવેશ ધોવામાં મોડું થઈ ગયું એટલે ગણવેશ વગર જ મોકલી દીધી. આ મહિનો પૂરો થતાં જ વિધવા સહાયના પૈસા આવશે, એમાંથી બીજી જોડ ગણવેશ સીવડાવી દઈશ. તમે આ પૈસા આપવાનું રહેવા દો. તમે એને ખૂબ સારી રીતે ભણાવો છો એ જ અમારા માટે ખૂબ સારું છે.
ઘણા પ્રયત્નો છતાંય જાગૃતિની આંખો ભીંજાઈ ગઈ. ભાવુક થઈને જાગૃતિ સંગીતાબેનને ભેટી પડી. જાગૃતિની લાગણી જોઈને સંગીતાનું હૃદય ખુલી ગયું. સંગીતા બોલી, બેન, આ તો કરમના લેખાજોખા છે. હું એ 10 ધોરણ ભણેલ છું. ગરીબ મા-બાપની દીકરી એટલે લાંબુ તો ક્યાંથી ભણું? પરણીને આ ઘરે આવી ત્યારે સુખ જેવું જરૂર દેખાયું. આશાના પપ્પા સારું એવું કમાતા હતા. ભગવાને આશા જેવી દીકરી આપી. પરિવાર હર્યોભર્યો થયો ત્યાં તો દુ:ખ વીજળી બનીને ત્રાટક્યું. આશાના પપ્પા મોટરસાયકલ પર આવી રહ્યા હતા. રોડ ઉપર કોઈ અજાણ્યો વાહન ચાલક અકસ્માત કરીને જતો રહ્યો. 15 દિવસ દવાખાને રહી ડોક્ટરોએ ઘણા પ્રયત્નો કર્યા પરંતુ આખરે ના થવાનું થયું. માયા મૂડી દવાખાને ખર્ચાઈ ચૂકી હતી એટલે તો અંતિમ શ્વાસે કહીને ગયા કે તારો અને દીકરીનો વિચાર કરીને સારું ઠેકાણું શોધી લેજે. એ વાક્ય એક પળ માટે પણ ભૂલાતું નથી બહેન. 17-17 વરસના લગ્નજીવનને કઈ રીતે ભૂલીને બીજું ઘર માંડું બેન? આખું ગામ અમારી જોડીને વખાણતું હતું. એમનો સ્વભાવ તો અડધી રાતે ઊભા થઈને બીજાને મદદ કરવાનો હતો. આજે એ જ ગામમાં કેટલાય ભમરાળી કહીને મશ્કરીઓ કરે છે. મને કોઈ ગમે તે કહે એની ચિંતા નથી, પરંતુ આ મારી ફૂલ જેવી દીકરી આશાની ચિંતા મને સતાવે છે. કાલે બીજું ઘર કરું પણ મારી આશાનું કોણ? આશા તો આંગળીયાત જ ગણાય ને? એટલે જ મહેનત મજૂરી કરીને જીવતરનું ગાડું ચલાવ્યે રાખું છું. માફ કરજો બેન, મારી વેદના તમારી આગળ ઠાલવી છે. આખું ગામ તમારા વખાણ કરે છે એટલે કદાચ મારું દર્દ તમારી માણસાઈ આગળ છતું થઈ ગયું. જાગૃતિએ બે હાથ જોડીને કહ્યું, મારી મા બનશો સંગીતાબેન? તમારી ઉંમર 35 વર્ષ છે તો મારા પિતાજીની ઉંમર 45. 10 વર્ષનો ઉંમરમાં તફાવત છે પરંતુ તમારા વિચારો અને સંસ્કારો એને સરભર કરનારા છે. જાગૃતિએ પોતાના પરિવારનો ઇતિહાસ શરૂઆતથી જ સંગીતાબેનને કહી સંભળાવ્યો. અંતમાં કહ્યું, પિતાજી આ બાબતે બિલકુલ અજાણ છે. આ માત્ર મારું ધ્યેય છે અને એ ધ્યેય પૂરું થશે જ એવો મને પાક્કો વિશ્વાસ છે. સંગીતાબેન નિરુત્તર હતા. જાગૃતિ સંગીતાબેનના ચરણસ્પર્શ કરીને નીકળી ગઈ. થોડે દૂર પહોંચીને અચાનક પાછળ નજર નાખી તો સંગીતાબેન હાથ ઊંચો કરીને આવજો કહી રહ્યા હતા. રવિવારે જાગૃતિ અને વિશાલ સવારે 7 વાગ્યે ધનપુરા પહોંચી ગયા. પિતાજીને વંદન કરીને જાગૃતિ આખા ગામમાં ફરી વળી. સવારે 9 વાગ્યે તો ગામના વડીલો ચમનલાલ સાહેબના આંગણામાં આવી ગયા. ચમનલાલ તો નિયમિત સવારે ધ્યાન, પૂજા અને ગીતાપાઠમાં મગ્ન એટલે જાગૃતિ અને વિશાલને આવકાર તો આપેલો પરંતુ આ બધા વડીલો એકઠા થયા એનાથી સાવ અજાણ. એમણે જાગૃતિને પૂછ્યું, બેટા, આ ગામના વડીલોને કેમ ભેગા કર્યા છે?
બાપુ, તમે બેસો, હું બધી વાત કરું છું. જાગૃતિએ વડીલોને વંદન કર્યા અને બોલી, મારા સૌ વંદનીય વડીલો, આજે હું તમારા સૌની લાડકી દીકરી મારા બાપુજી માટે એક પ્રસ્તાવ લઈને આવી છું. એ પ્રસ્તાવને સૌ વધાવી લેશો અને એ પ્રસ્તાવ મારા બાપુજી સ્વીકારી લે એ માટે સૌ એમને સમજાવશો એવી આશા રાખું છું. ચમનલાલ બોલ્યા, શાનો પ્રસ્તાવ છે બેટા? થોડા સંકોચ અને ભીની આંખે જાગૃતિએ છાની રીતે સાંભળેલ એના મા-બાપની વાતચીત વડીલોને કહી સંભળાવી, સાથે સાથે સંગીતાબેનની હકીકત પણ. ચમનલાલે દીકરીના માથા પર હાથ મૂકીને કહ્યું, બેટા, તેં તો મને ધર્મસંકટમાં મૂકી દીધો. મારું લક્ષ્ય તો પ્રભુભજન અને આ ગામની થાય એટલી સેવા જ રહ્યું છે. શિક્ષણ એ તો મારી પવિત્ર ફરજ છે. ક્યાંય એમાં અડચણ ઊભી થઈ તો હું મારી જાતને માફ નહીં કરી શકું. બાપુજી, હું તમારા સંતાન છું. તમારા આપેલા સંસ્કારો મારા લોહીમાં વહે છે. હું જે પ્રસ્તાવ લઈને આવી છું એ ઘણું જોઈ, જાણી અને વિચારીને લઈને આવી છું. જાગૃતિ એકદમ ભાવુક હૃદયે જેમ તેમ કરીને આટલું બોલી ગઈ. વાહ દીકરી વાહ! તેં તો આખા ગામની લાગણીને સુપેરે વ્યક્ત કરી છે. જયાબેનના ગયા પછી માસ્તર સાહેબ ઘરકામથી માંડીને બધા જ કામ જાતે કરતા હતા. કોઈ પણ પ્રકારની મદદ સ્વીકારવા તૈયાર ના થયા તે ના જ થયા. એટલે ઘણીવાર અમે બધા વડીલો આ બાબતે માસ્તર સાહેબને કહેવા માંગતા હતા, પરંતુ એમની આગળ રજૂઆત કરવાની અમારા કોઈની હિંમત ના ચાલી. આજે ભગવાને અમારી લાગણીને ધ્યાને લીધી છે. મુખી ભાવવાહી સ્વરમાં બોલ્યા. ગામલોકોએ પણ એમનો સાથ આપ્યો. છેવટે ચમનલાલ બોલ્યા, હરિ ઈચ્છા બળવાન. ચમનલાલના એક જ વાક્યે સૌના મોં પર ખુશી લાવી દીધી. જાગૃતિ અને વિશાલ ચમનલાલને ભેટી પડ્યા. અત્યારે જાગૃતિને બે સંતાન છે. આશા પરણીને એના સાસરે છે. સંગીતાબેન ધનપુરામાં ખુલેલ નવી આંગણવાડીમાં કોઈપણ જાતના પગાર વગર નાના નાના ભૂલકાઓને સંસ્કાર શિક્ષણના પાઠ ભણાવી રહ્યા છે. ચમનલાલ તો નિવૃત્તિના આરે હોવા છતાં એ જ લગન, એ જ ધૂનથી શિક્ષણ સાધના અને સેવા કાર્યોને પ્રજ્વલિત કરી રહ્યા છે. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર કરીને આવી જ બીજી વાર્તાઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.